ગુજરાતમાં ફરીથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે વહેલી સવારે અને રાત્રે જ ઠંડક લાગી રહી છે. જ્યારે બપોરે તો મહત્તમ તાપમાનમાં વધારો થતાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, પરંતુ તેની અસર ગુજરાતમાં નહીં થાય, જેથી રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા ઘણી ઓછી થઈ ગઈ છે અને શિયાળામાં માવઠાની આફત ટળી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે ગુજરાતમાં સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. રાજ્યમાં સાત દિવસ લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. રાજ્યમાં હાલ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે વરસાદ અંગે જણાવ્યું છે કે રાજ્યમાં કમોસમી માવઠાની શક્યતા નહિવત છે. અમદાવાદ અને તેની આસપાસ ચોવીસ કલાક તાપમાન સ્વચ્છ રહેશે. આગામી ચોવીસ કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીની આસપાસ રહેશે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં નોંધાયેલા તાપમાનની વાત કરવામાં આવતો નલિયામાં લઘુત્તમ તાપમાન સૌથી નીચું નવ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે ગાંધીનગરમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી, મહુવામાં બાર પોઈન્ટ છ, ડીસામાં બાર પોઈન્ટ છ, કેશોદમાં તેર પોઈન્ટ ચાર, અમદાવાદમાં ચૌદ પોઈન્ટ સાત, વડોદરામાં સોળ પોઈન્ટ આઠ ડિગ્રી અને સુરતમાં સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું છે. અગાઉના તાપમાન કરતા લઘુત્તમ તાપમાનમાં એક પોઈન્ટ બે ડિગ્રી જેટલો ઘટાડો જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી હતી. જો કે વરસાદની સિસ્ટમ નબળી પડતા શિયાળામાં માવઠાની આફત ટળી છે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી વહેલી સવારે અને રાતે ઠંડક લાગે છે અને બપોરે ગરમી પડી રહી છે, જેના કારણે ગુજરાતીઓને ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે.